हेलो, स्वागत है आप सबका मेरे नए ब्लॉग में। तो कितने दिनों के बाद फिर मिलते हैं कि वीक के बाद, 2-3 वीक के बाद। तो मैं ट्राई करूँगी कि हर वीक में एक ब्लॉग में आप सबको बताऊँ कुछ ना कुछ। मुझे करने का बहुत मन होता है, पर कभी कभी टाइम नहीं मिलता है और लगता है क्या करूँ क्या करूँ। तो इस बार मैंने सोचा आपको एक मैं कहानी बताती हूँ, वो मुझे पसंद आई है, आपको भी पसंद आए ऐसी आशा के साथ। और कहानी ગુજરાતી में है। કહાનીનું નામ છે છાતી પર લાગેલી પિન. તો ચાલો સ્ટાર્ટ કરીએ. એક નાનકડું ગામ હતું, એમાં હરીબા નામે એક દાદી રહેતા હતા. તેઓ સ્વભાવે ખૂબ જ લાગણીશીલ અને પ્રેમાળ દિલના હતા. તો બધા કંઈક તકલીફ હોય તો દાદીમા પાસે આવે અને પોતાના મનનું સમાધાન કરે, કારણ કે દાદીમા હોય, ઉંમર વધારે હોય, તેને એક્સપિરિયન્સ વધારે હોય, અનુભવ વધારે હોય, એટલે બધા એની પાસે આવે અને બધા આમ ખુશ થઈને જાય એવું દાદી સરસ સમજાવે ને. તો એક દિવસ એક આશા નામની બાળકી છે, દાદી પાસે રડતી રડતી આવે છે. દાદીમાં કે શું થયું આશા? તો આશા એના હાથમાં એક પાનું અને પેન હોય છે, એ દાદીમાને આપે છે. એમાં લખેલું હોય છે કે મારે મોટી થઈને ડૉક્ટર બનવું છે. તો દાદી કે એમાં રડે છે શું કામ, તારે ડૉક્ટર બનવું છે, આવું સરસ સપનું છે. તો એ કહે કે દાદીમાં બધા એમ કહે છે કે ગામડામાં રહીને થોડું કંઈ ડૉક્ટર બની શકાય, મારી મજાક ઉડાવે છે. તો દાદી કહે એમાં તારે નિરાશ નથી થવાનું. અને દાદીમાં બાજુમાં એક પિન હોય છે, એ એની છાતી પર લગાવે છે, આમ ટચ કરે છે. તો આશા આશ્ચર્યમાં પડી જાય છે કે દાદી આવું શું કરે છે? તો દાદી એને પૂછે છે, જો આ પિન નાની છે, આમ વાગે છે તો દુખે છે ને, એ માણસોના શબ્દ પણ નાના હોય છે પણ આપણા દિલને વાગી જાય છે. પણ તું એ પિન સામું ન જો અને આ પેન હાથમાં લે અને તારા સપનાને લખવા બેસી જા. તો આશાના આંખમાં એક આશા આવે છે અને તે ખૂબ ખુશ થાય છે અને એના સપના તરફ આગળ વધે છે અને મોટી થઈને ડૉક્ટર બને છે અને પોતાના ગામમાં જે નર્સિંગ હોમ ચાલુ કરે છે. અને આશા છે એ બધા માટે આશા બની ગઈ. તો આ કહાનીનો કહેવાનો અર્થ એ છે કે કોઈ આપણને હતાશ કરે કે પાછા પાડે તો આપણે પાછું પડવાનું નથી, પણ આપણે આશા અને ઉમંગ સાથે આપણા સપનાને પૂરા કરવાના છે. આપણે પિન નથી બનવાનું પણ પેન બનવાનું છે. એમ સપનાને સાકાર કરવા ખૂબ મહેનત કરો, લગનથી સપના પૂરા કરો, એ જ આ કહાનીનો આશય છે. તો કહાની કેવી લાગી? તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને ફરી મળીએ નવી કહાની સાથે કાં નવા એક ટોપિક સાથે. બાય, જય સ્વામિનારાયણ.